હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર ગીતા નિત્ય સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, સોમથી શનિ દરરોજ નિત્ય એક શ્લોકનો સત્સંગ, તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન નિત્ય સત્સંગમાં. મિત્રો, આજે મહામાસના કૃષ્ણ પક્ષમાં આવનાર એકાદશી, જેને વિજયા એકાદશી નામે ઓળખાય છે, જે આવતીકાલે એટલે કે 24/2/2025, એટલે કે 24 ફેબ્રુઆરી સોમવાર. તો મિત્રો, આજે દસમ. આજના દિવસે એકાદશીનો સંકલ્પ કરી એકાદશીના અધિષ્ઠાતા દેવ શ્રીહરિનું ધૂપ દીપથી પૂજન અર્ચન કરી એક ટાઈમ જમવું. આવતીકાલે એકાદશી દૂધ અથવા ફલાહાર ઉપર રહી શ્રીહરિનું પૂજન અર્ચન, જપ તપ ધ્યાન, ધૂપ દીપ નૈવેદ્ય કરતા દિવસ આખો પસાર કરવો. રાત્રે જાગરણ કરવું. બારસે ભગવાન શ્રીહરિનું પૂજન અર્ચન, ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરી પારણા કરવા. પારણા વખતે 7 ચણાના 14 ટુકડા કરી માથા ઉપર થઈને પીઠ પાછળ ફેંકતા એવી ભાવના કરવી કે મારા 14 જન્મના પાપ નષ્ટ થઈ રહ્યા છે. અને પછી હાથમાં બ્રાહ્મણ પાસે અથવા જાતે જળ લઈ એકાદશીનું ફળ પિતૃઓને અથવા ભગવદ અર્પણ કરી 7 ચણા પ્રથમ આરોગી ભોજન કરવું. મળી શકે તો બ્રાહ્મણને ભોજન અને દક્ષિણા આપવી. આ રીતે મિત્રો વ્રતના પારણા કરી એકાદશીનું વ્રત પૂરું કરવું. તો મિત્રો, વ્રત નિયમ ઉપવાસથી તન તંદુરસ્ત, મન મક્કમ, પ્રસન્ન અને બુદ્ધિદાતા પરમાત્માનો પ્રકાશ પ્રગટે છે, જેથી મનુષ્ય જીવન સંસાર આનંદમય હસતા ખેલતા પસાર થઈ જાય છે. તો મિત્રો, આવો આજે વિજયા એકાદશીની વ્રત કથા સાંભળીએ, જેને સાંભળવાથી પવિત્ર પાપનાશક અને આ લોક અને પરલોકમાં વિજય અપાવનારું છે. તો મિત્રો, આદર અને શ્રદ્ધા ભક્તિથી શ્રવણ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે વાસુદેવ, મહામાસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એના વ્રતની વિધિ શું છે? આપ કૃપા કરી મને કહો. તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર, એક વખત નારદજીએ બ્રહ્માને મહામહિના કૃષ્ણ પક્ષ એકાદશી, જેને વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું, ત્યારે બ્રહ્માજીએ આ વ્રત વિશે એમને જે કથા અને વિધિ કહી તે સાંભળો. બ્રહ્માજીએ કહ્યું કે હે પુત્ર નારદ, આ વ્રત ઘણું પ્રાચીન, પવિત્ર તથા પાપનાશક છે. રાજાઓને વિજય અપાવે છે તેમાં જરા પણ સંદેહ નથી. આ વ્રત ત્રેતા યુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીએ જ્યારે લંકા પર આક્રમણ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે તેમણે સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય સૂઝ્યો નહોતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું હતું કે હે સુમિત્રા નંદન, આ સમુદ્રને કેવી રીતે પાર કરી શકાય? આ અત્યંત અગાધ અને ભયંકર જળચરોથી ભરેલ સમુદ્ર છે. મને એવો કોઈ ઉપાય દેખાતો નથી કે આને સુગમતાથી પાર કરી શકાય. તો લક્ષ્મણજી બોલ્યા કે હે પ્રભુ, આપ તો આદિદેવ અને પુરાણ પુરુષ પુરુષોત્તમ છો, આપનાથી શું છુપું છે? અહીંથી અડધો યોજન દૂર કુમારી દ્વીપમાં બકદ્રાભ્ય નામના મુનિ રહેશે. આપ એ પ્રાચીન મુનીશ્વર પાસે જઈ એમને આનો ઉપાય પૂછો. તો રામચંદ્રજીએ મહામુનિ બકદ્રાભ્યના આશ્રમ પહોંચ્યા અને એમને પ્રણામ કર્યા. મહર્ષિ પ્રસન્ન થઈ શ્રી રામજીને આગમનનું કારણ પૂછ્યું. તો રામચંદ્રજી બોલ્યા કે બ્રહ્મન, હું લંકા પર ચડાઈ કરવાના ઉદ્દેશથી મારી સેના સહિત અહીં આવીને ઊભો છું. તો હે મુનિ, હવે જે પ્રમાણે સમુદ્ર પાર કરી શકાય તે ઉપાય મને કૃપા કરીને કહો. ત્યારે મુનિએ કહ્યું કે હે રામજી, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે તેનું વ્રત કરવાથી આપનો વિજય થશે. ચોક્કસ આપ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. તો રાજન, હવે આ વ્રતની ફળદાયક વિધિ સાંભળો. આવતીકાલે વિજયાદશી છે, તો તમે એ વ્રત કરી અને સમુદ્ર ઉપર વિજય મેળવી શકશો. તો દશમના દિવસે સોના, ચોદી, તોબા અથવા માટીનો એક કળશ સ્થાપિત કરવો. એ કળશમાં જળ ભરી એમાં નવા પાન નાખી કળશ પર ભગવાન નારાયણના સુવર્ણમય વિગ્રહની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશને પુનઃસ્થાપિત કરવો. માળા, ચંદન, સોપારી અને નાળિયેર વગેરેથી એકાદશીના દિવસે વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ પર સપ્તધાન્ય એટલે 7 પ્રકારના ધાન્ય અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી પૂજન કરવું. કળશ સમક્ષ બેસી ઉત્તમ કથા, વાર્તા વગેરે દ્વારા દિવસ પસાર કરવો અને રાત્રે પણ જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીપક અવશ્ય રાખવો. પછી બારસના દિવસે સૂર્યોદય થતાં તે કળશને કોઈ જળાશય પાસે એટલે કે નદી, ઝરણું, તળાવ કિનારે સ્થાપિત કરવો.
અને તેની વિધિવત પૂજા કરી દેવ પ્રતિમા સહિત તે કળશનું વેદવત્તા બ્રાહ્મણને દાન આપવું. કળશ સાથે બીજા પણ મોટા મોટા દાન આપવા જોઈએ. આ રીતે વ્રતનું વિસર્જન કરવું. શ્રી રામજી, આપ આપના સેનાપતિઓ સાથે આ પ્રમાણે પ્રયત્નપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરો. આમ કરવાથી સમુદ્ર પાર જઈ આપનો અવશ્ય વિજય જરૂર થશે. બ્રહ્માજી બોલ્યા કે નારદ, આ સાંભળી શ્રી રામજીએ મુનિના કથના અનુસાર તે સમયે વિજયાદશી એકાદશીનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી શ્રી રામચંદ્રજી વિજયી થયા અને તેમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા પર વિજય પ્રાપ્ત કર્યો અને સીતાજીને ફરી પ્રાપ્ત કર્યા. તો બેટા, જે મનુષ્યો આ વ્રત વિધિ પ્રમાણે વ્રત કરે છે તેમણે આ લોકમાં વિજય પ્રાપ્ત થાય છે અને એમનો પરલોક પણ અક્ષય બની જાય છે, એટલે કે સુધરી જાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આ પ્રમાણે વિજયા એકાદશીનું વ્રત કરવું. આ પ્રસંગના પઠન અને શ્રવણથી પણ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.